આગળ વાત કરીએ, વિધાનસભા ગૃહમાં આજે રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં સિંહ અને દીપડા દ્વારા પશુ મારણના કિસ્સા જે સામે આવ્યા છે તેને લઈને જવાબ રજૂ કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર બાવીસની તુલનાએ વર્ષ બે હજાર ત્રેવીસમાં પશુ મારણના કેસમાં વધારો થયો છે. વર્ષ બે હજાર બાવીસમાં સિંહે ચાર હજાર છસો ત્યાસી, દીપડાએ બે હજાર બસો એકત્રીસ પશુનું મારણ કર્યું છે અને વર્ષ બે હજાર ત્રેવીસમાં પાંચ હજાર ચારસો અડસઠ સિંહે પશુ મારણ કર્યું, દીપડાએ બે હજાર નવસો એકસઠ પશુનું મારણ કર્યું છે. આ સાથે પશુ મારણના કિસ્સામાં સરકારે બે વર્ષમાં બાર કરોડ સાત લાખનું વળતર ચૂકવ્યું હોવાની વિગતો પણ મળી છે. ભાજપના ધારાસભ્ય જેવી કાકડિયાએ આ સવાલ કર્યો હતો, જેનો જવાબ સરકારે આપ્યો છે. તો રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં સિંહ અને દીપડાના પશુ મારણના કેસમાં જે વધારો થયો છે તેને લઈ સવાલ પૂછાતા સરકારે જવાબ આપ્યો છે. વર્ષ બે હજાર બાવીસની તુલનાએ ત્રેવીસમાં પશુ મારણના કેસમાં વધારો થયો છે.